નમસ્કાર મિત્રો મિત્રો હું છું Pinalgiri Goswami, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરીથી લઈને દસ માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સિસ્ટમ, તાપમાન કેટલું રહેશે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, વાદળનું પ્રમાણ કેટલું રહેશે અને વરસાદની શક્યતાઓ ગુજરાતમાં કયા જિલ્લાઓમાં વધુ છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે જ્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમો પણ બની રહી છે. એટલે સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ઉત્તર ભારત સહિત રાજસ્થાન અને ગુજરાતને પણ આવનારા દિવસોમાં અસર થવાની છે. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી છે, તો આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હવામાન સ્વચ્છ છે, એટલે તમને આ આગાહી કદાચ સાચી નહીં લાગે, પરંતુ આવતીકાલે તારીખ પહેલી માર્ચે વહેલી સવારે છ વાગ્યે અથવા તો સાત વાગ્યા બાદ કચ્છ ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં ધીમે ધીમે વાદળછાયું વાતાવરણ બનવાનું શરૂ થઈ જશે અને આગામી તારીખ બે માર્ચના રોજ તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે? તો કચ્છના ખાવડા સહિત કહી શકાય કે માંડવી, મુન્દ્રા, અબડાસા અને લખપતના કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર અને દેવભૂમિ દ્વારકાના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં આણંદ, અમદાવાદ અને ગાંધીનગરના પણ કોઈ કોઈ વિસ્તારો ઉપરાંત દાહોદ સહિત મહીસાગરના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. એટલે મિત્રો, આ એક સાર્વત્રિક વરસાદ નહીં હોય, પરંતુ જે જગ્યાએ સિસ્ટમ સક્રિય થશે, જ્યાં ભેજનું પ્રમાણ વધુ એકઠું થશે, તે જગ્યાએ એક લો ક્લાઉડ ફોર્મેશન બનશે અને જે તે વિસ્તારમાં પંદરથી વીસ મિનિટના નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. આ મિત્રો, વરસાદ જે થાય તે લાંબા ગાળાનો નહીં હોય, એટલે આપણને કહી શકાય કે જે જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાશે જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે આપણે તારીખ એકથી ત્રણ માર્ચ ખાસ ગણીને ચાલવું અને બે માર્ચના રોજ વરસાદની શક્યતા વધુ રહેલી છે. ત્યારબાદ ત્રીજી માર્ચે પણ વરસાદની શક્યતા છે, પરંતુ ત્રીજી માર્ચથી ધીમે ધીમે આ જે સિસ્ટમ છે તે મધ્ય ભારત તરફ આગળ વધી જશે, એટલે ગુજરાતને થોડી ધીમે ધીમે તેની અસર ઓછી થશે. ખાસ તારીખ બે માર્ચ ગણીને ચાલવાની રહેશે. પરંતુ મિત્રો, ચોક્કસથી એક માર્ચ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ બનવાનું શરૂ થઈ જશે. હવે પવનની વાત કરી દઈએ તો ગુજરાતમાં આગામી ચોવીસ જ કલાકમાં પવનનું જોરદાર તાંડવ જોવા મળશે, જેમાં કચ્છના અનેક ભાગોમાં પાંચથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. રાજસ્થાન ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં તો ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે એક મિની વાવાઝોડા જેવું પરિસ્થિતિનું નિર્માણ થશે. ઠંડા પવનો પણ આવશે, એક વરસાદી વાતાવરણ સર્જાશે અને વાવાઝોડા સાથે એક કરા સાથે વરસાદ થાય તેવી શક્યતા છે. હવે મિત્રો, પાકિસ્તાન અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં તો બે ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. કરા સાથે વરસાદ થાય, નુકસાનીવાળો વરસાદ થાય અને સાથે સાથે બરફ વર્ષા પણ થશે. એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ લઘુત્તમ તાપમાન જે આપણને જોવા મળી રહ્યું છે તે એવરેજ તાપમાન જોવા મળશે. લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી કરતાં નીચે અને મહત્તમ તાપમાન ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી કરતાં વધારે જોવા મળે તેવી શક્યતા છે. એટલે બપોર દરમિયાન ચોક્કસથી ગરમીનો માહોલ સર્જાશે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ પણ થશે. પરંતુ ચોક્કસથી વાદળછાયું વાતાવરણ જ્યારે પણ સર્જાશે ત્યારે થોડું ગરમીનું પ્રમાણ વધશે, કારણ કે હવામાન ખુલ્લું નહીં હોવાને કારણે જે શીતલહેર છે, જે લહેરા ઠંડા પવનો છે તે ગુજરાતને થોડા ઓછા મળશે. વાતાવરણ જેવું સ્વચ્છ થશે તેવું ઠંડીનું પ્રમાણ પણ સામાન્ય રીતે વધી શકે છે. બીજી તરફ મધ્ય ભારત તરફ એક એન્ટીસાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેની વિપરીત હવાઓ અરબી સમુદ્ર ઉપર થઈને ભેજવાળા પવનો ગુજરાતને આપી રહી છે. પાકિસ્તાન તરફની સિસ્ટમ પણ ગુજરાતને અસર કરશે. એટલે તમામ પ્રકારના પરિબળોને કારણે એકથી ત્રણ માર્ચ ગુજરાતમાં વરસાદની પણ શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ પાંચ, છ અને સાત માર્ચની આસપાસ ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એક સાયક્લોનિક સિસ્ટમનું ફોર્મેશન પણ તૈયાર થાય તેવી શક્યતા લાગી રહી છે. અને આવનારા દિવસોમાં તે રાજસ્થાનને તો ચોક્કસથી અસર કરવાનું છે, પરંતુ ગુજરાતને કેટલા અંશે અસર કરશે તમને અવારનવાર વિડીયોમાં આપતા રહીશું. પરંતુ હાલના તબક્કે જોતા કે ગુજરાતને ફક્ત પાંચ ટકા જ અસર કરે તેવી શક્યતા દેખાઈ રહી છે. પરંતુ પવનોની દિશા પ્રમાણે, ભેજના પ્રમાણ પ્રમાણે અને લો ક્લાઉડ ફોર્મેશનના આધારે તમને એક નવો અહેવાલ આપી દઈશું અને એ સિસ્ટમ કઈ બાજુ આગળ વધે છે તે પણ તમને આવનારા દિવસોમાં જણાવતા રહીશું. તો મિત્રો, તમારી કોઈ ખુલ્લામાં ચીજ વસ્તુઓ પડી હોય તો અત્યારે સત્વરે મૂકી દેજો, જેથી આપણને ભારે નુકસાન ન થાય. અત્યારે વાદળછાયું વાતાવરણ નથી એટલે તમને આ આગાહી કોઈની પણ સાચી નહીં લાગે, પરંતુ આવતીકાલે પહેલી તારીખથી આ એક મુસીબતવાળો વરસાદ આપણને જોવા મળી શકે તેવી સંભાવના છે. એટલે થોડા આપણે સાવચેત રહેવું, એલર્ટ રહેવું જરૂરી પણ રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.